યાત્રાધામ અંબાજીમાં ભગવાન જગન્નાથની રથયાત્રા વાજતે ગાજતે નીકળી. અષાઢ સુદ બીજના દિવસે દેશભરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકાળવામાં આવે છે. અંબાજીમાં પણ ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા ભગવાન જગન્નાથની 30મી રથયાત્રા નીકાળવામાં આવી હતી અને ભગવાન જગન્નાથ અંબાજીની નગરચર્યાએ નીકળ્યા હતા. રાધાકૃષ્ણ મંદિરથી શરૂ કરીને આ રથયાત્રા અંબાજી નગરમાં ફરીને પાછી રાધાકૃષ્ણ મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી. રસ્તામાં ભગવાન જગન્નાથનું મસાળું પણ કરવામાં આવ્યું હતું અને ભક્તોને મગ, જાંબુ અને કાકડીનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. આ રથયાત્રામાં અંબાજી ગામના ભાવિ ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. સમગ્ર રથયાત્રા દરમિયાન અંબાજી પોલીસે સઘન સુરક્ષા પૂરી પાડી હતી. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી, બનાસકાંઠા.
ખાતે શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 30 વર્ષથી ભગવાન જગન્નાથજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે. આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન ધાર્મિક સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. રાધેકૃષ્ણ મંદિરથી શોભાયાત્રા નીકળી ચૂકી છે, નગરમાં ફરી રહી છે અને કૃષ્ણ ભગવાનના નાદ બોલાઈ રહ્યા છે. જય રણછોડ માખણ ચોરના નાદથી અંબાજી ગામ ગુંજી રહ્યું છે. શોભાયાત્રા નગરમાં ફરીને રાધેકૃષ્ણ મંદિર ખાતે શોભાયાત્રા પરત ફરશે અને પૂર્ણાહુતિ થશે. દરેક ધર્મપ્રેમી જનતા એમાં પધારેલી છે અને સાથે સાથે બીજી પણ જોડાવા માટે સમિતિ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. સમિતિ દ્વારા જાંબુ, મૂંગ અને કાકડીનો પ્રસાદ પણ રાખવામાં આવ્યો છે. તે દરેક ધર્મપ્રેમી જનતાને લાભ લેવા વિનંતી.